jamnagar શહેર અને જિલ્લામાં નવરાત્રી અને દશેરાના તહેવારો શરૂ થઈ ગયા છે, ત્યારે સમગ્ર જિલ્લામાં સુરક્ષા વ્યવસ્થાને લઈને jamnagar જિલ્લાનું પોલીસ તંત્ર સંપૂર્ણપણે સજ્જ બન્યું છે અને લોકો મન ભરીને નવરાત્રીનો તહેવાર માણી શકે અને મોડે સુધી રાસ ગરબાની રમઝટ બોલાવી શકે, ઉપરાંત નાના મોટા વેપારીઓ પણ પોતાના વેપાર ધંધા મોડે સુધી કરી શકે તે માટેની સંપૂર્ણ સુરક્ષા વ્યવસ્થા પોલીસ તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે. નવરાત્રી મહોત્સવના તહેવાર તેમજ દશેરાના તહેવાર દરમિયાન સમગ્ર જિલ્લામાં કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ જણાવેલી રહે તે માટે સમગ્ર પોલીસ તંત્ર અલર્ટ મોડમાં છે.
નવરાત્રાનો જે તહેવાર અને આ પછી દશેરાના જે ફેસ્ટિવલ આવવાનો છે અને આના સંદર્ભિત આજ આપણે જિલ્લાના દરેક જે પોલીસ અધિકારી છે આને સાથે આજ મિટિંગ રાખી છે. અને મિટિંગમાં આપણે જે નવરાત્રામાં કેવી રીતે આપણે લો એન્ડ ઓર્ડર સારો રાખી શકીએ અને કેવી રીતે આપણે જે છે નવરાત્રાની સરસ રીતે ઉજવણી કરી શકીએ, આ માટે આજ આખી મિટિંગ હતી. અને મિટિંગમાં અમે ઘણી બધા જે ડિસિઝન લીધા છે. અમે સ્પેસ રૂપથી એક જે વસ્તુ છે કે જે પણ આપણે નવરાત્રા જે પંડાલ છે અને બીજી જે બધી જગ્યા છે, આ જગ્યા આપણે જે રીતે ફાયરની સેફટીની અમે લોકો જોવાના છે. દરેક જે નવરાત્રાની જે સ્થાપનાની જે જગ્યા છે, આ જગ્યાના બધા જે પીઆઈ પીએસઆઈ જે છે એ જાતેથી બધી જગ્યા વિઝિટ કરીને અને બધી જે ત્યાં સિક્યોરિટી એજન્સી છે, આ સિક્યોરિટી એજન્સી કોણ છે આને પણ ચેક કરવાના અને એ લોકો સાથે બધી જગ્યા જે છે એ સારી રીતે વ્યવહાર કરે, કોઈ પણ જે આમ લોકો છે અને કોઈ પણ જાતની પરેશાની ના થાય. મહિલાઓ જે રાત્રિના સમયમાં લેટ સુધી જે આપણે ગરબા ચાલે છે તો આમે રાત્રિમાં આવે તો આને કોઈ પણ પ્રોબ્લેમ ના.